Not kitchen. Rita અહીંયા ચા નો નાસ્તો કરે છે. રીટાને કીધું વ્લોગની શરૂઆત કરો, હેપી સન્ડે. રીટા ઘાયે ઘા ચા પીવા બે ગઈ, ફાફડા ખાવા નહીં.
મને યાદ નહોતું, ખાવા બેઠું ને પછી તમે યાદ કર્યું. કઈ ભૂખડ નહીં, ગાય ગા બે જાઉં.
અને મમ્મી જો શું કરો મમ્મી?
બાજરી એની કરું.
કેવી છે?
સૂકી હારી વાત કોથરી છે.
હા, રીટાના મમ્મી યાદ દેવરાયું કે વ્લોગ નથી ઉતારવાનો.
હા એમ.
તો પછી
મને યાદ જ હોય પણ એમ થાય ક્યારેક ન કરવાનું હોય. કાલે ઓલું યાદ હતું.
ઝાડવા વાળું.
હું કર્યું ત્યારે.
કહેવાય ને, હું ભૂલી ગઈ.
પણ મેં કીધું નહીં ઉતારવાનું હોય એટલે.
ના, હું ભૂલી ગઈ. મેં કીધું જીગર આવે ને પેલા હરખું કરી નાખ્યું, પછી તમે કરવા ન દો તો ઉતાર.
એટલે હું તો અમુકનો મદદ કરે, હેલ્પ કરે તમને લોકો, મદદરૂપ થતું, હું નાનો પાડત.
કાંઈ નહીં, ના જ પાડો, નથી કરું, પછી કરશું, પછી કરશું, કરો.
આ ઓલું સિમેન્ટ કાલી રીટા લાઈટ થયું હું. તું તો ના જ પાડે.
હું કાલે લઈ આવે તો તે કીધું રિટર્ન કીધું તો મેં ક્યાં જાસ રે હું આવું તો
ત્યારે નહીં આમ થાય મંગાવી તો કે હવે.
550 વાર મંગાવ્યું તમારે.
પણ મેં કીધું શનિ રવિ રજા આવે, પણ મમ્મી બીમાર હતા ને એટલે કીધું સારું થઈ જાય પછી વાત.
શનિ રવિ આવ્યો જ ને.
ઓલું કે માંડ હરખું થયું હોય તો પછી <clears throat> એ કામગીરી ચાલુ થાય એમ.
કાંઈ નહીં.
એ તો સારું, એમાં હું બીમારી થાય એટલી બધી નથી. એ તો હાલતા ચાલતા આવું થોડું થઈ જાય.
એ તો નહોતું ત્યારના મંગાવતા હતા કે મમ્મી કે 2 મહિના.
પણ મારે એ ઈચ્છા ગણતરી જ નહોતી એ વસ્તુ કરવાની રહી.
બંધ રાખો પડી અવાજ
અવાજ આવે સાળવાનો.
એમાં આવશે જ તે, જોઈજો.
બાજરી સાળી.
આ મમ્મી સ્ટોપ થઈ ગયા હે, બાજરી ચાળતા થઈ, આમ અવાજ આવે ને એટલે. પણ એ ગણતરી જ નહોતી મારે એ કરવાનું. મેં કીધું એ થોડુંક નથી જામતું જોઈએ એવું.
શું નથી જાણ?
આમ વધારે આમ જાતું જાય.
તો એમાં સારું ને થઈ ગયું સારું.
કેમ વધારે?
એ અહીંયા લગી જ હોવું જોઈએ.
રોજ અમારે કચરો વાળવો પડે એટલો એટલો કાઢ.
તો અહીંયા નીચે તળ.
કાગળ ખાય ને.
તો એ આ બાજુ ખૂણો નથી થયો પાછો એ કર્યું તે?
ના.
કા કેમ પગથિયા ની એનો ખૂણો થયો, અહીંયા હલવાય છે.
ભલે ખૂણો થયો પણ એ આપણે તરત લેવાઈ જાય ને ઓલા ભાઈ ચોટી જતું હતું એને.
તે તો તળ નાખી દે તો અહીંયા હરખું થઈ જાય.
તે હજી તળ નાખવાનું છે, હજી હમણાં કામગીરી ચાલુ કરવાની છે. મમ્મી બાજરો હમો કરી લે એટલે.
હું તો કરવું જ છે અહીંયા.
કાલ કરજો.
ના, એ તો તું હાજર ન હોય ને તાર હું કરીશ, તું નથી સરખું કરવા દેતો મને.
કાલ કાલ કરો.
હું એકલી હોય ને તાર જ કરીશ.
એ હું કાલ લેવા ગઈ ને એટલે થયું, નહીં કરી હજી પડ્યું હતું હમણાં.
હું કાલ લઈ આવ્યો તેમાં હું.
2 મહિના નથી જતા કાલ જા. પેલા ભાવાન કેટલા હાથ પડ્યા છે, ભાવાન મોકલ્યો, ભાવ ગમે ત્યાં ગુમ થઈ ગયો હોય શી ખબર.
ઉપર વયો ગયો તો.
હા, પછી આવ્યો ને તો કીધું હવે કામ પતી ગયું એટલે આવ્યો તો હું કે લે મને ખબર જ ને તમે ક્યારે હાથ પડ્યા કે.
સારું તારે હાલો બધાય ચા ને ફાફડા ખાવા.
હમ.
એકમાં 1 મિનિટની વાર છે અને બપોર થઈ ગઈ છે અને એક પર્સન તમને મળાવું. ઢટણા કરેડા, શું ચાલે છે?
રોટલા.
શું છે મેનુ?
રીંગણા બટેટાનું શાક.
હા.
ભાત ને બાજરાના રોટલા. દળો આ બાજરાનો લોટ ક્યારેક સારો દળે, ક્યારેક નો સારો દળે. આજ વળી સારો દળ્યો.
હું આગળ ગયો છો એટલે મમ્મી ઊભા ન રહી જાય. જાઓ મમ્મી આને પાવ ભરે એટલે આ તો પડી ગયું નીચે.
ક્યારેક સારો દળે ને ક્યારેક નો સારો દળે ને એવું છે.
લો, આ થોડુંક ફાફડા હતા એટલે ભૂખ બહુ લાગી નહોતી આજ, એટલે રીટા કે થોડુંક
સારું દળ્યો સાહેબ.
ઊંધો રોટલો મૂકી દે, ભૂકો કરી દે.
મોડા બનાવી.
કોર હે આ સોળવાનું.
એ છોકરાને કર્યો, આ પપ્પાનો કર્યો.
એ ભાઈ હાલે જે હોય એક.
બોલો બીજું.
કઈ નહીં, આ રોટલા કરવી.
રોટલા કરો ને પછી જમી લો. સમજો, રોટલો ફૂલાણો છો.
એ જ કહું, ક્યારેક સારું દળે ને તો રોટલા મસ્ત થાય, ક્યારેક નો સારું દળે ને રોટલો જ ન થાય, થાય જ નહીં, ફાટી જાય બધી બાજુ.
તોય મસ્ત થાય. સારું, તો ચાલો બધાય
જમવા.
લો. ત્યારે સાંજના થઈ ગયા 7:30 અને જોઈ લો ઢટણા. કરેટા, શું ચાલે છે?
રસોઈ.
શું છે મેનુ?
મેનુ એ જ છે. જીગરાને બંધ કરો, ધુમાડા નીકળે.
શું થયું?
કર દો બંધ.
ભાવ કર દો.
મેનુ છે દૂધ ને રોટલી અને મારા માટે સ્પેશિયલ ગોળ ને ઘી. પેલા આવું બહુ ખાતા, ખબર તમને?
હા, તો દેશી ખોરાક, ઘી ગરમ કરીને અંદર ગોળ નાખજો.
ઘી ગરમ કરી એમાં ગોળ નાખે પછી રોટલીમાં ખાય, મજા આવે ખાવાની. બહુ ખાધું મેં આવું.
મેં દે. અને મારા માટે શું છે?
તમારા માટે ચાય છે ને દૂધય છે, જે તમારે ખાવું હોય, ઘીવાળી રોટલી છે.
તો આજ શાક રોટલીનો પ્રોગ્રામ નથી, ચા રોટલી અને દૂધ રોટલીનો પ્રોગ્રામ છે.
નથી. તમને મેં કીધું હતું શાક જમા જે ખાવું હોય બનાવી દો, તમે કહો ના, મારે દૂધ રોટલી ખાવી.
કહેતો ને દૂધ રોટલી નથી ખાધી એટલે.
તમે લોકો બહુ દૂધ રોટલી ખાવો નહીં, મને ન ભાવે.
મને તો બહુ ભાવે, મજા આવે.
મને ન ભાવે, મને શાક જોઈએ જ તે.
અત્યારે બનાવી નાખ્યું હોત તો.
ના, હવે હાલશે એમ થાય, એક હાટો શું બનાવું, બે ત્રણ જણા ખાવા વાળા હોય ને તો બનાવું, મજા આવે. પણ બસ મને અચાનક યાદ થઈ ગયું કે શાક રોટલી નથી ને તો આવું કંઈક કરું હું એમ, એટલે મેં આવું કર્યું.
સારું, તો ચાલો બધા
જમવા.
નાસ્તો કરવા. તાપની તૈયારી થઈ ગઈ છે અને રીટા ચૂલો એ કોકનો લઈ આવી છે, લાકડા એ કોકના લઈ આવી છે.
બીજી લાવ.
ના ના, થઈ જશે.
ઘરધણીને પૂછ્યું નથી અને એમના આમ લાકડા ને ચૂલા લઈને આવી ગયા છે. અને આ જો મમ્મી આયા તાપ કરવા.
સોલવાઈ ગયું જીગર.
તો એમાં મથવો પડે ઘડીક.
મીઠા વગર કાંઈ છે નહીં.
થયું થયું થયું.